વાત કરવામાં આવે તો ભાવનગર જિલ્લાનું ઐતિહાસિક મહાઅધિવેશન યોજાતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા પત્રકારો. જાણવા મળી રહ્યું છે કે આ અધિવેશનમાં રાજવી પરિવારના યુવરાજ સહિત કેન્દ્રીય મંત્રી, ધારાસભ્ય, જિલ્લા પ્રમુખ અને મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન સહિત રહ્યા હતા ઉપસ્થિત. સમાજ શ્રેષ્ઠીઓના, ઉદ્યોગપતિઓ, સંસ્થાના વડાઓના હાજરીએ પત્રકારોનો ઉત્સાહ કર્યો હતો વધારો. પત્રકાર એકતા પરિષદ અધિવેશનમાં અગિયાર જેટલા વિશિષ્ટ વ્યક્તિઓને કરાયા હતા સન્માનિત. સાચા અર્થમાં પત્રકારોને એક કરીને તેમના પ્રાણ પ્રશ્નોને વાચા આપતું ગુજરાત રાજ્યનું એકમાત્ર શિસ્તબદ્ધ સંગઠન, જે ગુજરાત રાજ્યના દસ હજાર જેટલા પત્રકારો પરિવારોને જોડી ઊભી કરી છે એક આગવી એકતા. ત્યારે આ સંગઠનમાં ભાવનગર જિલ્લાના ઐતિહાસિક મહાઅધિવેશનમાં જિલ્લાના મથકે અટલ બિહારી વાજપેયી હોલમાં યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો સહિત રાજકીય આગેવાનો અને સરકારી અધિકારીઓ તેમજ પત્રકારો રહ્યા હતા ઉપસ્થિત. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી રાષ્ટ્રીય ગાન કરીને ખુલ્લો મૂક્યો હતો કાર્યક્રમને અને ત્યારબાદ ભાવનગર જિલ્લાના મુખ્ય દ્વારા તમામ કરાયું હતું શાબ્દિક સ્વાગત. સાથે જ ઉપસ્થિત રહ્યા મહાનુભાવો સ્મૃતિ ભેટ તેમજ બુકે આપી શાલ ઓઢાડી કરવામાં આવ્યું હતું સન્માન. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા મહેમાનો ભાવનગર સ્ટેટ યુવરાજસિંહ જયવીરસિંહ ગોહિલ દ્વારા પત્રકારોને અનુલક્ષી કર્યું હતું. જાણવા મળી રહ્યું છે કે ખાસ દિલ્હીના જવાનું ટાળીને આ અધિવેશન હાજરી આપનાર કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાએ જણાવ્યું હતું કે પત્રકાર એકતા પરિષદ દરેક જિલ્લા અને તાલુકામાં એક થયું છે, જે ગર્વની વાત છે. જ્યારે આનંદની વાત છે કે સંગઠનના નામ જ એકતા આપવામાં આવ્યું છે, જેથી ખબર પડે કે સંગઠન એકતાથી ભરેલું છે. વધુમાં પણ જણાવ્યું હતું કે પત્રકાર સમાજ અને સરકાર વચ્ચેની કડી છે. સરકાર વિવિધ યોજનાઓ લોકો સુધી પહોંચાડવા માટે પત્રકાર સહીનો ફાળો રહેલો છે. તેમજ ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુ વાઘાણીએ પણ પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું. ત્યારે પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કથુરિયાએ ઉપસ્થિત રહીને પત્રકારો અને આગેવાનોને જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યમાં પત્રકાર પૂરતી સુવિધાઓ મળી નથી. અગાઉ જે સુવિધા મળતી હતી તેમાંથી પણ ઘટાડી દેવામાં આવી છે. જેથી પ્રદેશ અધ્યક્ષ દ્વારા સરકાર સમક્ષ પત્રકારોને વિવિધ પ્રશ્નોને નિરાકરણ માટે રજૂ કરવામાં આવતી હતી, જેથી મુશ્કેલી પણ ટૂંક સમયમાં જ આવી જશે. તેમજ વધુમાં વધુ જણાવ્યું હતું કે આપણા સંગઠન શિસ્ત ભરેલું છે અને આ સંગઠનમાં ચુસ્તબુદ્ધ પત્રકારો જોડાયેલા છે, જેથી આગામી સમયમાં વધુ પત્રકાર જોડાશે અને ગ્રીન બુક ઓફ વર્લ્ડમાં પણ સ્થાન મળશે તેવો આશીર્વાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. Bureau report, S G T V live news, Surat, હર હંમેશ સત્યની સાથે.